સુરતની વીર નર્મદ યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિ ગેરરીતિ કરનાર સામે નિયમો કડક, દંડ કરાશે ચાર ગણો. સુરતની વીએનએસજીયુની પરીક્ષા હવે ગેરરીતિ કરનાર વિદ્યાર્થીઓ સામે નિયમો કડક કરવામાં આવ્યા છે. સાથે જ દંડની રકમ પણ ચાર ગણી કરી દેવામાં આવી છે. વીર નર્મદ યુનિવર્સિટીની બીકોમ, બીએ અને બીએસસી સહિતના પ્રોગ્રામની એટીકેટીની ચૌદ ઓક્ટોબરથી શરૂ થશે. જો કે આ પહેલાં જ વિદ્યાર્થીઓને પરીક્ષાની પરીક્ષાની નીતિરીતિના પાઠ ભણાવવા પરીક્ષા નિયામક અરવિંદ ડડુકે કોલેજના પ્રિન્સિપલો સાથે ડિપાર્ટમેન્ટમાં એચઓડીને સૂચના આપી છે.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ચાલનારી યુનિવર્સિટી પરીક્ષા માટે કુલ અઢાર ટીમ એકસો વીસ સભ્યોની બનાવવામાં આવી છે. તેઓ આકસ્મિક રીતે બસો કરતાં વધારે યુનિવર્સિટી પરીક્ષાના કેન્દ્રો પર એ પોતાની ગેરરીતિ અંગે એ તપાસ કરશે અને આ અંગે જે કંઈ ગેરરીતિ પકડાશે તેઓ તરત જ ઓનલાઈન માધ્યમથી યુનિવર્સિટીને જાણ કરશે. આ ઉપરાંત યુનિવર્સિટીનો પોતાનો તમામ બસો સેન્ટરના આઈપીથી કનેક્ટેડ છે, જેથી પ્રશ્નપત્ર ખોલવા, પ્રશ્નપત્ર સ્વીકારવા, ઉત્તરવહીઓના બંડલો, આ પ્રકારની જે સંવેદનશીલ બાબતો જે છે, જેને સ્ટ્રોંગ રૂમ કહેવાય છે, તે સ્ટ્રોંગ રૂમ પર પણ ચોવીસ કલાક એના કેમેરા રહેશે અને અહીંયાથી એનું રેકોર્ડિંગ ચાલુ રહેશે. આ ઉપરાંત જેટલા પણ પરીક્ષા ખંડો જે છે એનું પણ અહીંયા લાઈવ અમારી પાસે આઈપીથી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી એની અંદર કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય.